હા.
હા, તે એમને કીધું પાગલ અવસ્થામાં જે હોય એમના કઈ રીતે ગુરુ બની શકે, બરાબર?
હા હા.
શિષ્ય શિષ્ય મતલબમાં બની શકે.
હા.
તો આમાં એવું છે બાપુ કે ગુરુ અને શિષ્ય બનવા જાય ના, પાગલ અવસ્થા હોય કે મંદ બુદ્ધિ હોય ના, બધું તર્કમાં વ્યુ જાય કે જેથી કરીને કાંઈ શરીરના મગજના કશું જ લાગતું નથી એનો.
હા હા હા, બરાબર.
એ તો મૌન હોય તો એના ઉપદેશ આપી શકે.
હા, બરાબર.
બરાબર છે. મૌન હોય, એકદમ મૌન રે, આંખો બંધ રાખે તો એ સમજી જાય છે એનો શિષ્ય તો મને ગુરુએ આ વાત કરી છે, આટલી હદ તો વાત છે.
હમ. હા, બરાબર.
તો પછી એમાં ના મંદ બુદ્ધિ હોય તો ભલે, અપંગ હોય તો ભલે, વિકલાંગ હોય તો ભલે, અને અપંગ વાળા ગમે કોઈ પણ પરિસ્થિતિમાં હોય, એમાં આ વાતમાં ન જાય તો દરેક પ્રાણી આ તે મનુષ્ય મનુષ્ય ગમે માણસો આપણે જે મસ્તરામ થઈ ગયા ચિત્રામાં, એને તે કૂતરાનો ઉપદેશ આપ્યો હતો મસ્તરામાં.
હમ. હા.
તો કૂતરા રે એની કરતા તો માણસ ઉત્તમ ગણાય, તો એને કૂતરાનો ઉપદેશ આપ્યો અને એવો ઉપદેશ આપ્યો કે એના ફરતા ફરતા જ ફરક એમ કે બેસી જા તો બેસી જાય, તો એ સમજ્યા વગર તો બેસે ના એક કેટલી એનામાં બુદ્ધિ, ખાઈ લે એટલે ખાઈ લે, બેસી જાય તો બેસી જાય,
હા, બરાબર. હા. હા. હમ.
બરાબર. તો મસ્તરામ થઈ ગયા તો એને તો એ અખંડ મસ્તીમાં જ હતા, છતાં એને ઉપદેશ કૂતરાને આપ્યો હોય તો માણસ તો લઈ જ શકે.
બરાબર.
કેટલી વાત એમાં કોઈના મંદ બુદ્ધિ હોય તો ભલે, ના ગાંડપણ હોય તો ભલે, બરાબર. આવું મારું માઇન્ડ કેવું છે.
હા, એનું એટલે એ ભાઈની કોમેન્ટ એવી છે,
બાકી હવે તમે હા,
એ ભાઈની આટલો બધો દેકારો શું થાય છે?
આ છોકરાઓ રમતા હોય
એટલે એ ભાઈની એ ભાઈની કોમેન્ટ એવી છે
હમ
કે તમે એમ કહો છો કે પાગલ અવસ્થાએ આવી ગયેલા વ્યક્તિ એ ગુરુ કોઈના બનતા જ નથી, ગુરુ શિષ્ય એની ખબર પણ નથી કે ગુરુ શિષ્ય શું કહેવાય એની પણ એને ખબર નથી રહેતી.
હા હા, ખબર નથી.
તો પછી આ દાસી જીવણ સાહેબના ગુરુ ભીમ સાહેબ કેમ બન્યા? તો પછી આ જેટલા બધા ગુરુઓ છે એ શિષ્યો કેમ બનાવે છે, કેવી રીતે બન્યા?
હા
બરાબર. આવું એને કોમેન્ટ આવી એને કોમેન્ટ કરી.
હા હા
મારી માથે પેલા છોકરાનો ફોન આવ્યો હતો, આજે જ કોમેન્ટ આવેલી છે.
હા હા,
હવે કઈ કયા ઓડિયો ઉપર આવેલી હોય મને કાંઈ ખબર નથી.
બરાબર
અને એમાં એને કીધું છે કે આના વિશે એક ઓડિયો બનાવો એમ.
બરાબર,
તો હવે આમાં જે સહજ કીધું છે કે સહજ અવસ્થામાં પાગલ હોય માણસ તો એ પછી ગુરુ કેમ થઈ શકે? તો પછી આ જીવણ સાહેબને, આ ભીમ સાહેબને, બધા સંતો શું સહજ અવસ્થામાં નહીં હોય? તો એ ગુરુ તો એ ગુરુ શિષ્ય કેમ બન્યા એમ?
હોય જ ને.
એનો ભાઈનો આ પ્રશ્ન હતો.
હમ હમ
એટલે હવે આ સહજ છે ને
હમ
સહજ યોગ કહેવાય એને, સહજ યોગ. તો ચોર્યાસી જાતના યોગ છે.
એ દાસ. હા
ચોર્યાસી જાતના તો ખાલી શરીરના યોગ છે,
હા હા
એનાથી ઉપર મનના યોગ, બુદ્ધિના યોગ, ચિત્તના યોગ, આત્મ યોગ, પરમાત્મ યોગ, આવા એનાથી ઉપર તો કેટલા યોગ છે.
બરાબર.
તો આ જે વાત છે કે જ્યાં ગુરુ શિષ્ય ખતમ થઈ જાય છે,
હમ
એ વાત પ્રેમ લક્ષણા યોગની છે. એ એ ઓડિયોમાં હું બોલ્યો છું ને કે ભાઈ પાગલ થઈ જાય એને ગુરુ શિષ્ય રહેતા નથી, તો એની અંદર સહજ યોગ વિશે વાત કરેલી છે.
બરાબર. ભાઈ અંદર વેજા તો અંદર વેજા. હા હા બરાબર.
જેવી રીતે એમ કે મીરાબાઈ અને રાધા, એક પ્રેમ દીવાની ને એક દર્દ દીવાની, બરાબર?
હા હા
તો દર્દ દીવાની એટલે કૃષ્ણ ભગવાનની વિરહ વેદનામાં એ મીરાબાઈ દર્દ દીવાની હતા, એટલે ગાંડા થઈ ગયા હતા. હવે વેદ વેદના કઈ થતી હતી?
હા હા
પ્રેમ યોગની વેદના, પ્રેમ પ્રગટ થઈ ગયો હતો, કોઈ શરીરની વેદના નહોતી એને.
હા હા
એને પ્રેમ યોગ, એ પ્રેમ યોગ સહજ યોગ. પછી રાધા પણ ભક્તિનું પ્રતીક છે અને રાધાને પણ પ્રેમ યોગ હતો.
બરાબર.
પ્રેમ યોગ એ સહજ યોગ. હવે યોગના ઘણા બધા નામો છે. તો જે ગુરુ શિષ્ય થઈ ગયા આગળના સાચા, એ જ્ઞાન યોગની લાઈનમાં થયેલા હતા. જ્ઞાન યોગ,
હા હા
જ્ઞાન યોગ આખી જુદી વસ્તુ આવે. જ્ઞાન યોગના માર્ગમાં ગુરુ શિષ્ય બનાવી શકે છે, પણ એ એ પાછું એને આત્મ જ્ઞાન પ્રાપ્ત કર્યું હોય તો જ બીજાના એ ગુરુ બની શકે છે.
બરાબર બરાબર
હવે આત્મજ્ઞાન પ્રાપ્ત ન કર્યું હોય અને ઉપર ઉપરની વાતો હોય તો એ ગુરુ દ્વારા મુક્તિ સંભવ નથી.
બરાબર.
હવે એ ઓડિયોમાં હું બોલ્યો છું કે જે પાગલ અવસ્થાને પહોંચી જાય છે એ પછી ગુરુ શિષ્યને ખતમ થઈ જાય છે, એ પ્રેમમાં પાગલ.
હા હા
એટલે મેં પાછળ ગીતે ગાયું છે, પ્રેમને જોગન મુજકો બનાયા, બરાબર?
હમ
એટલે પ્રેમને જોગન મુજકો બનાયા તો પ્રેમની અંદર એ પાગલ થઈ જાય છે જોગણ, બરાબર? એટલે મેં તો પ્રેમ દીવાની, દીવાની એટલે દીવાની એટલે ગાંડી, ગાંડપણ.
હા હા ગાંધી. હા
તો ગાંડો જે વ્યક્તિ છે એ પ્રેમ યોગમાં ગાંડા બની ગયા હતા. તો પ્રેમ યોગમાં ગાંડા બની ગયા હોય તો પ્રેમ યોગીનો જે પંથી છે એ કોઈ દિવસ શિષ્ય બનાવે નહીં.
હા હા
શું કામ ન બનાવે? કારણ કે સ્વયં પ્રેમની અંદર પાગલ છે.
બરાબર.
બરાબર? હવે શિષ્ય બનાવે કેવી રીતે? કારણ કે એ પ્રેમ યોગમાં પાગલ બની ગયા છે, તો એ શિષ્ય બનાવે કઈ રીતે?
હમ હમ.
કારણ કે પ્રેમ યોગમાં કોઈ ભાષા છે જ નહીં.
બરાબર છે.
પ્રેમની પ્રેમની કોઈ ભાષા જ નથી. કોઈ બોલી દે પ્રેમની ભાષા તો પ રે મ, આપણે અઢી અક્ષર બોલીએ છીએ, બરાબર?
હમ.
પ રે મ, આમ તો આમ ખુલ્લા પાડો એટલે પ રે અને મ, ત્રણ અક્ષરો અને એક માથે માત્રા થાય પ્રેમ, બરાબર?
હા હા.
તો આને ત્રણ અક્ષરને એક માત્રા થાય, પણ અને અડધો રને બોલવામાં આવશે પ્રેમ.
હા, એ રવા દે.
તો માત્રા છે ને એ વ્યંજન છે, સ્વર છે, બરાબર?
હમ
તો આમ અઢી અક્ષર જ પ્રેમને ગણવામાં આવ્યા છે, સત્યને પણ અઢી અક્ષર ગણવામાં આવ્યા છે, બરાબર? તો જેને સત્ય પ્રેમ લાગી જાય છે, સત્ય સહજયોગમાં આવી જાય છે, એ એવા લોકો પાસે ગુરુ શિષ્ય નથી, પણ જ્ઞાન યોગમાં ગુરુ શિષ્ય છે.
હમ. બરાબર.
હવે જો પ્રેમ યોગમાં ગુરુ શિષ્ય હોય તો મીરાબાઈના કોઈ શિષ્ય નથી, પ્રેમ યોગી હતા, હે?
હા હા
અને રાધાજીના કોઈ શિષ્ય નથી, એ પ્રેમ યોગના પંથી હતા. અને શબરીબાઈના કોઈ ગુરુ નથી, શિષ્ય નથી, શબરીબાઈના કોઈ શિષ્ય નથી, એ દસમી પ્રેમ લક્ષણા ભક્તિમાં ભક્તિમાં હતા. નવધા ભક્તિને પ્રાપ્ત કરીને દસમી પ્રેમ લક્ષણા ભક્તિમાં આવી ગયા હતા, તો એને પણ કોઈ શિષ્ય બનાવ્યા નથી.
હા હા.
તો જેટલા સંતો, સાધ્વી કે સાધુ, બરાબર?
બરાબર.
આમ તો બધા સંતો જ કહેવાય.
હમ.
નારી શરીર, નર નારી તો શરીરના આકાર છે, નારીની અંદર આત્મા, એ બધા સંત જ છે, બરાબર?
હા હા.
પણ સત્યને પ્રાપ્ત કરી ચૂકેલા અને પ્રેમ યોગના, સહજ પ્રેમ યોગના માર્ગે જે ચાલ્યા છે એ ગુરુ બનતા નથી, કારણ કે એ સ્વયં પ્રેમ યોગમાં આવી ગયા એટલે એને બધી જગ્યાએ પરમાત્મા દેખાય.
હમ. હા હા.
પરમાત્મા વગર એક કણ પણ ખાલી નથી પ્રેમ યોગના માર્ગમાં, બરાબર?
બરાબર. હા હા.
તો બધી જગ્યાએ પરમાત્મા દેખાય તો પછી એ પરમાત્માને થોડા પોતાના શિષ્ય બનાવે.
ન બનાવો.
જ્યાં જોવે ત્યાં પરમાત્મા જ છે, પરમાત્મા સ્વરૂપ જ છે આખું આ વિશ્વ. તો પછી એ પરમાત્માને થોડા કઈ શિષ્ય બનાવે કે આ પરમાત્મા તું મારો શિષ્ય બની જા.
હા હા. ન બનાવો.
એટલે પ્રેમ સહજ યોગ, પ્રેમ યોગ એટલે જોડાવવું, એટલે પ્રેમ યોગના માર્ગમાં જે જોડાઈ જાય, પ્રેમ અને યોગ એટલે જોડાઈ જવું, પરમાત્માના પ્રેમમાં જે જોડાઈ ગયા એને કોઈ ભાન નથી હોતી. એ નરસિંહ મહેતાને ભાન નહોતી, એને ખબર નહોતી એનો છોકરો ક્યારે દેવ થઈ ગયો, એની છોકરાની ઘરવાળી કે એની એની ઘરવાળી, બરાબર?
હા
અને મસ્તરામ બાપુ તો મસ્તરામ બાપુનો અર્થ જ બને છે, ચિત્રાવાળા ભાવનગરવાળાએ ખાતા નહોતા, પીતા નહોતા, જોતા નહોતા, સાંભળતા નહોતા, એક જ જગ્યાએ ભાવનગર ચિત્રામાં બેઠા હતા, બરાબર?
હા હા
ચિત્રા એ લતાનું નામ છે, ત્યાં મસ્તરામ બાપુ બેઠા હતા. અત્યારે તેનું મંદિર જોરદાર છે ત્યાં, બરાબર?
હા હા
તો એ મસ્તરામ એટલે રામ પરમાત્મ રૂપી રામની અંદર, આત્મ રામ પરમાત્મ રૂપી રામની અંદર મસ્ત બની ગયા હતા,
હમ હમ.
એની મસ્તીમાં જ રહેતા હતા. તો પછી પોતાની મસ્તીમાંથી શિષ્ય બનાવવા હોય પોતાની મસ્તી નીકળી જાય ને. શિષ્ય બનાવવા માટે આવે તો પોતાની મસ્તીમાંથી નીચે ઉતરવું પડે કે નહીં? બરાબર? હલો. તો પ્રેમ યોગના જે પંથી છે, પ્રેમ યોગ પાસે ગુરુ શિષ્ય નથી, ગુરુ શિષ્ય જ્ઞાન યોગ પાસે છે. સહજ સમાધિ, યોગ સમાધિ, જ્ઞાન સમાધિ, આવી કેટલી સમાધિઓ પણ છે. સમાધિ એ ચોરાસી જાતની છે, યોગ એ ચોરાસી જાતના છે. એમાં બેસ્ટમાં બેસ્ટ જો યોગ હોય અને બેસ્ટ સમાધિ હોય તો એ પ્રેમ લક્ષણા છે, એ પ્રેમ યોગ છે, એ સહજ પ્રેમ યોગ છે. એ સહજ પ્રેમ યોગની અંદર જે સાધકની સુરતા લાગી જાય છે એ ગુરુ શિષ્ય ત્યાં ખતમ થઈ જાય છે. ગુરુ શિષ્ય જ્ઞાન યોગમાં આવે, એ ઓલાને કાંઈ પડી નથી. હવે જ્ઞાન યોગમાં ગુરુ આત્માને જાણી ચૂકેલા હોય ને, આત્મા અનુભવ કરેલા, એ પાછા એને એકને જ ગુરુ બનવાનો અધિકાર છે. આત્માને જાણ્યો હોય, એનો અનુભવ કર્યો હોય, એને માણ્યો હોય, તો એ એક જ ગુરુ બનવાને અધિકારી છે. બાકી કથણી બકણીવાળા આત્મા આત્મા પરમાત્મા પરમાત્મા એવું જાણીને જો ગુરુ બનતા હોય તો એ બાવન અક્ષરી જ્ઞાન છે, એનાથી પાર ન પડીએ, બરાબર? પછી એ આત્માને જાણી અને પરમાત્મા સ્વરૂપ બની જાય છે તો એ પણ ગુરુ નથી બનતા પછી, કારણ કે સ્વયં પરમાત્મા સ્વરૂપ થઈ ગયા તો બધી જગ્યાએ એને પરમાત્મા દેખાય, તો પછી પરમાત્માને શિષ્ય બનાવવાનું નથી. તો આ રીતે વાત છે. કારણ કે આત્મ અવસ્થામાં હોય તો આત્મ અવસ્થામાંથી તો પાછા નીચે માણસ ઉતરી શકે, કારણ કે આત્માએ જ મન પ્રગટ કર્યું, માયા પ્રગટ કરી, ગુણો પ્રગટ કર્યા, પાંચ તત્વ પ્રગટ કર્યા, પચીસ પ્રકૃતિ પ્રગટ કરી, તો એવી રીતે આત્મા ફરી પાછો નીચે આવી જાય. પણ પરમાત્માના સ્ટેજને પ્રાપ્ત કરી લઈએ એટલે એ આત્મા પછી નીચો નથી આવી શકતો, કારણ કે શિષ્ય બનાવવા માટે એને શરીરનો સહારો લેવો પડે.
મનનો સહારો લેવો પડે, બુદ્ધિનો સહારો લેવો પડે, શરીરનો સહારો લેવો પડે, જીભનો, કંઠનો, હોઠનો, બાવન અક્ષરનો, આ બધાનો સહારો એને લેવો પડે. બોલીને એને સમજાવવો પડે, શિષ્યને સત્સંગ આપવો પડે. તો એ તો પાછા શરીર ભાવમાં આવ્યા, કારણ કે શરીર વગર તો આત્મા બોલી નથી શકવાનો. પણ આત્મજ્ઞાન પ્રાગ પ્રાપ્ત કર્યા પછી પાછો નીચે ઉતરી કે જે જગ્યાએ ગયો છે એ જગ્યાએ દેખાડે. જેવી રીતે કે ધાબા ઉપર ગયેલો વ્યક્તિ છે, માનો કે આપણું તમારું ઘર છે અને તમારી છત ઉપર તમે જાઓ પગથિયે પગથિયે, તો પગથિયાના સીડી સમજી લ્યો. ધીરે ધીરે આગળ તમે ભક્તિ આત્મા લાઈનમાં ચાલતા ગયા અને તમે છતને તમે આત્મા સમજી લ્યો. તમે છતની જગ્યાએ પહોંચી ગયા, છતના સ્થાને પહોંચી ગયા, તો સમજી લ્યો કે તમે ત્યાં આત્મસ્થાનમાં છો. હવે તમારે પાછું નીચે ઉતરવું હોય તો તમે ઉતરી શકો છો. અને પાછા પગથિયે પગથિયે જેમ ઉપર ચડ્યા એમ પગથિયે પગથિયે નીચે આવી અને બીજાને છત બતાવો કે ભાઈ આ છત છે, આવી રીતે ચડાય છે. એટલે આ એને જ્ઞાન દીધું કહેવાય. પછી સામેવાળો એ જ પગથિયા પગથિયા હાલે એટલે છત સુધી પહોંચી જાય. છતને આત્મા સમજો, પગથિયાને બધા આપણું સ્ટેપ બાય સ્ટેપ જ્ઞાન સમજી લ્યો બધા સંતોનું, બરાબર? પણ છત જે છે, છતને તમે આત્મા સમજ્યા એટલે છત ઉપર તમે હજી ઊભા છો અને આખા ઘરને આપણું શરીર સમજી લ્યો. અને છતને તમે છત ઉપર હોય તમે જોજો એમ આપણું માથું પણ ઉપર છે, બરાબર? તો માથાની અંદર જ આત્મા છે દસમા દ્વારમાં, એને છત સમજી લ્યો. કારણ છત ઉપર હોય એમ આપણું માથું ઉપર છે, આ શરીરને આખું ઘર સમજી લ્યો. તો એવી રીતે આત્મ અવસ્થામાંથી ફરી તમે શરીર અવસ્થામાં પાછા આવી અને બીજાને છત બતાવી શકો. પણ છતથી ઉપર જે નિરાધાર પરમાત્મા છે, જેનો કોઈનો આધાર નથી, કારણ કે આત્મા તો આધારમાં છે, શરીરનો આધાર લીધો છે. શરીરનો હોય તો આત્મા ક્યાં રહીએ અને આત્માનો હોય તો શરીરનો હાલે ચાલી શકે. તો એવી રીતે આત્મા જે શરીરમાં છે, આત્મા કહો, સુરતા કહો, જીવ કહો, જે કહેવું હોય તો બરાબર. જો જીવ કહેવો હોય તો આત્મા બહાર છે, સુરતા કહેવી હોય તો શબ્દ બહાર છે, આત્મા કહેવો તો પરમાત્મા બહાર છે, અધર, બરાબર. તો એ અધરમાં તમે પહોંચી ગયા, મતલબ દેહથી વિદેહ થઈ ગયા, તો ત્યાં જોતા સાંભળતા બોલતા જ બંધ થઈ ગયા, તો પછી શિષ્ય બનાવે કઈ રીતે? બરાબર. આ જ રીતે સહજ પ્રેમ જે છે, અને પ્રેમ સહજમાં થઈ જાય. પ્રેમ કોઈને પૂછીને નથી થતો કે હું આવું છું એમ, ઓટોમેટિક પ્રેમ થઈ જાય. હવે સામાન્ય લોકો જેને શરીરના પ્રેમ થઈ જાય છે એ પોતાની ભાન ભૂલી જાય છે, તો પરમાત્માનો જે પ્રેમ થઈ ગયો હોય, હે, એ તો ક્યાંથી ભાનમાં જ હોય, તો પાગલ જ હોય ને. જેવી રીતે એક ભાઈ કોઈક ક્યાંક રસ્તા વચ્ચે કંઈક ચાદર પાથરી અને કંઈક ભક્તિ ભજન કરતા હશે, બરાબર. એમાં એક સ્ત્રી દોડતી દોડતી નીકળી તો એની ચાદર ઉપર પગ દઈને વહી ગઈ. એટલે ઓલા ભાઈને વિચાર થયો કે મારી ચાદર આ માથે પગ મૂકી દીધો ખરાબ ને મારી ચાદર મેલી કરી નાખી, એટલે કે પાછી આવવાની પછી એની વાત. એટલે બાય થોડીક વાર થઈને તો એ સ્ત્રી પાછી આવી. એટલે ઊભી રાખી, ઊભી રે સ્ત્રી. એટલે એ લેડીઝ ઊભી રહી. એ કે તને ભાન નથી જરાય? તો કે કેમ? આ તું મારી ચાદર ઉપર પગ દઈને વહી ગઈ, મારી ચાદર મેલી કરી ગઈ, તો તને ખબર ન પડે? એટલે એ લેડીસે પૂછ્યું કે તમે શું કરતા હતા અહીંયા? તો કે હું ભક્તિ કરું છું. ભક્તિ કરે છે? કે ઠીક, બરાબર. કોની ભક્તિ કરો છો? તો કે પરમાત્માની. તો હવે પ્રશ્ન એ થાય છે કે હું તો મારા શરીરના પ્રેમમાં મારા પ્રેમીની પાછળ પાગલ પાગલ બની હતી, મારો પ્રેમી આ બાજુ ગયો એટલે હું પાગલ અવસ્થામાં દોડતી દોડતી મારા પ્રેમીને ગોતતી હતી. તો મારો તો માત્ર શરીરનો પ્રેમ છે, શરીરના પ્રેમમાં જો હું આટલી પાગલ થઈ ગઈ અને મને ખબર નથી રહી કે તમારી ચાદર પર પગ પડી ગઈ, મને એ ખબર નથી કે તમારી ચાદર ઉપર મારો ક્યારે પગ પડ્યો, કારણ કે હું તો પાગલ થઈ ગઈ હતી પ્રેમમાં. શરીરના પ્રેમમાં જો માણસ આટલું પાગલ થઈ જતું હોય, લેડીઝ કે પુરુષ, હે લેડીઝ કે જેન્ટ્સ, તો પછી તમે પરમાત્માની ભક્તિ કરો છો, તમારું મન પરમાત્મામાં હતું કે આ ચાદરમાં હતું? હે, તો એનો અર્થ એ થાય છે કે તમારું મન પરમાત્મામાં નહોતું, ચાદરમાં હતું. તમે પરમાત્માની ભક્તિ નથી કરતા, નવટંકી નાટક કરો છો. એવી રીતે જેના મન જ્યાં ત્યાં ભટકતા હોય છે એ ખરેખર પરમાત્માના પ્રેમમાં નથી, પરમાત્માનું જ્ઞાન એને નથી થયું, એ બધું નવટંકી નાટક હાલી રહ્યું છે. તો આવી જ રીતે સહજ પ્રેમ યોગમાં જે જોડાઈ જાય છે એની પાસે ગુરુ શિષ્ય નથી. બાકી જ્ઞાન યોગીના જે લોકો છે એ ખાલી આત્મ જ્ઞાનના જ જે હોય છે જાણકાર, એ જ ગુરુ બની પાકે બની શકે, બરાબર, શિષ્ય બનાવે. બાકી પરમાત્મ જ્ઞાન એને પ્રગટ થઈ જાય અને પરમાત્મામાં સમાઈ જાય તો એ જોતા સાંભળતા બોલતા બંધ થઈ જાય, જેમ મસ્તરામ બાપુ થઈ ગયા હતા, બરાબર. તો પછી એ પાગલ અવસ્થા છે, તો ત્યાં કાંઈ ગુરુ શિષ્ય રહેતું જ નથી. બસ આ જ હિસાબ કિતાબ છે. એટલે ભાઈની કોમેન્ટ જે હતી કે ભાઈ સહજ પ્રેમ યોગ, એમાં હું શબ્દ બોલ્યો છું પ્રેમ, સહજ અવસ્થા પ્રેમ અવસ્થામાં જે પહોંચી જાય છે એની પાસે ગુરુ શિષ્ય નથી. બાકી જ્ઞાન યોગમાં એ આત્મજ્ઞાન યોગ સુધીની જ વાત છે.
એ ગુરુ શિષ્ય બનાવી શકે. એને જ્ઞાન યોગ કહેવાય છે, કે જે પોતે જાણ્યું એટલું સામેવાળાને જણાવે, પણ પછી આત્માને જણાવવાનું જ્ઞાન આપી દે એટલે આત્મામાંથી પરમાત્મા સ્વરૂપે બની શકે છે. પછી પરમાત્મા સ્વરૂપ બની જાય ને ન્યા ગુરુ શિષ્ય નથી રહેતું. ત્યાં નથી ગુરુ નથી શિષ્ય, એ એકલો જ છે. તો આવી રીતે છે. સારું, હવે તમારે કાંઈ જવાબ આપવાની જરૂર નથી, હોકારો ન આપતા, બરાબર? તો સત્ય સનાતન ધર્મની જય.